એક દરેક ગામમાં ભાજપના નેતાઓની પ્રવેશબંધીના બેનર લાગશે અને જો નેતા આવશે તો વિરોધ થશે.
ઘણા લોકો વિચારે છે કે ભાજપ સરકાર ચૈતર વસાવા સાથે અન્યાય કરી રહ્યું છે અને ચૈતર વસાવાને છોડવાનો ઈરાદો ભાજપ સરકારનો નથી. ત્યારબાદ એક યુવકનો વિડિઓ વાયરલ થયો છે, જ્યાં આ યુવક બોલી રહ્યો છે કે ભાજપ સરકારના નેતા પર હવે પ્રતિબંધ મૂકવામાં આવશે, એટલે કે હવે દરેક ગામની અંદર જો કોઈ નેતા આવશે તો કાયદેસર વિરોધ કરવામાં આવશે. ચૈતર વસાવાને 28 ઓગસ્ટના રોજ છોડવામાં ના આવ્યા અને તેની સાથે આ ભાઈને પણ કોઈ અન્ય પ્રોબ્લેમના કારણે બધા લોકો ભેગા થઈને આ એક મોટું ટોળું બનાવીને વાત કરી રહ્યા છે કે ભાજપ સરકારના નેતા પર હવે કાયદેસર વિરોધ થશે જો આપણા ગામમાં આવશે અથવા તો બીજાના ગામમાં આવશે. હવે આ વિવાદ ઉપર તમારું શું કહેવું છે, બે શબ્દ કોમેન્ટની અંદર જણાવજો. અને હવે ભાજપ સરકારને લઈને ઘણા બધા મોટા ખુલાસાઓ થઈ રહ્યા છે, ઘણા બધા લોકો વિરોધ કરી રહ્યા છે, કારણ કે આદિવાસીના કિંગ એટલે કે અવાજ ઉઠાવનાર માણસના કિંગ એવા ચૈતર વસાવા જેલની અંદર છે અને બીજા લોકોને પણ આ ભાજપ સરકારથી પ્રોબ્લેમ છે. આપણે કોઈ દાવો કે કોઈનો વિરોધ નથી કરતા, ફક્ત ન્યૂઝ આપવાનું કામ કરીએ છીએ. Thank you.